નમસ્કાર મિત્રો, એશિયાના અનેક દેશોમાં ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે. હોંગકોંગ અને સિંગાપુરમાં કોરોનાની એન્ટ્રી થઈ છે અને હોંગકોંગમાં કોરોનાએ 31 લોકોના મોત થયા છે, તો સિંગાપુરમાં પણ કોરોનાએ કેસ વધાર્યા છે. આવામાં ગુજરાતમાં મ્યુકોરાઇકોસિસ દર્દી નોંધાયા છે. એશિયામાં દેશોમાં કોરોનાએ દેખાદેખી છે તે ત્યારે હવે ગુજરાતમાં મ્યુકોરાઇકોસિસના કેસ નોંધાયા ચિંતા વધી છે. ગાંધીનગર ફરી બ્લેક ફંગસના કેસ નોંધાયા છે કે ગાંધીનગર સિવિલમાં મ્યુકોરાઇકોસિસના બે દર્દી દાખલ છે, જેમાં એકની આંખ કાઢવી પડે છે. આ બંને દર્દીઓ હાઈ સુગરથી પીડિત છે. બંનેને આઈસીયુમાં રાખવામાં ચાલી રહી છે. ગુજરાતમાં કોરોના પછી ફરી બ્લેક ફંગસના કેસ દેખાતા તંત્ર સાબદું થયું છે કે ગાંધીનગર સિવિલમાં બ્લેક ફંગસને બે દર્દી દાખલ કરવામાં આવ્યા છે. એક દર્દીને મ્યુકોરાઇકોસિસના કારણે આંખ કાઢવી પડી છે. બંને દર્દીઓ હાલ આઈસીયુમાં સારવાર હેઠળ છે. બંને દર્દી હાઈ ડાયાબિટીસ પીડિત પણ છે. 5 વર્ષ પહેલા દુનિયામાં તબાહી મચાવનાર કોરોના વાયરસ ફરી એકવાર નવી લહેર સાથે દસ્તક આપી રહ્યો છે. સિંગાપોર, હોંગકોંગ અને દક્ષિણ પૂર્વ એશિયાના ઘણા ભાગોમાં કોવિડ-19ના કેસ વધી રહ્યા છે. સિંગાપોરમાં, હોંગકોંગ અને બેંગકોકમાં ચેપ ઝડપથી વધ્યો છે. આ ચેપ વિશ્વના સૌથી ગીચ વસ્તીવાળા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં આનાથી તબીબી નિષ્ણાતોની ચિંતા વધી ગઈ છે. ઘણા એશિયાના દેશોમાં કોરોનાની નવી લહેર ભાગમાં પણ ચિંતા વધારે છે. જોકે ભારતમાં કોરોનાની નવી લહેરના કોઈ સંકેત નથી. ભારતીય આરોગ્ય મંત્રાલય સત્તાવાર કોવિડ-19 ડેશબોર્ડ અનુસાર દેશમાં હાલમાં કોવિડ 93 સક્રિય કેસ છે. ભારતમાં કોરોના વાયરસ કેસોની કોઈ નવી લહેરના કોઈ સંકેત નિષ્ણાતો હજુ સુધી મળ્યા નથી. ડોક્ટરો કહે છે કે ચિંતા કરવાની કોઈ પણ વાત નથી, પણ સાવધાની રાખવી જરૂરી છે. ખાસ કરીએ તો બાળકો અને વૃદ્ધોને સાવચેતી રાખવી જોઈએ.